મોતીરામ જાટ કેન્દ્રીય રિઝર્વ પોલીસ ફોર્સના સહાયક ઉપ ઇન્સ્પેક્ટરની રાષ્ટ્રીય તપાસ એજન્સી એટલે કે NIA દ્વારા પાકિસ્તાન માટે જાસૂસીના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી છે. તેમણે 2023થી પાકિસ્તાની ઇન્ટેલિજન્સ અધિકારીઓને રાષ્ટ્રીય સુરક્ષાથી સંબંધિત સંવેદનશીલ માહિતી આપી હોવાનો આરોપ છે. તેમની દિલ્હીમાંથી ધરપકડ કરવામાં આવી હતી અને 6 જૂન 2025 સુધી NIAની કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. મોતીરામ જાટ અગાઉ જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં CRPFની 116મી બટાલિયનમાં પદસ્થિત હતા. તેમની બદલી આતંકવાદી હુમલા પહેલા 6 દિવસ પહેલા જ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે મોતીરામ જાટને 2023માં પાકિસ્તાની એજન્ટો દ્વારા હની ટ્રેપ કરવામાં આવ્યા હતા. તેમણે સોશિયલ મીડિયા દ્વારા સંપર્ક સાધીને સુરક્ષા દળોની ગતિવિધિ અને મહત્વપૂર્ણ સ્થળોની માહિતી આપી હતી. તેમને પાકિસ્તાની અધિકારીઓ દ્વારા વિવિધ માધ્યમો દ્વારા નાણાં પણ મળતા હતા. CRPF દ્વારા મોતીરામ જાટને સેવા પરથી તાત્કાલિક બરતરફ કરવામાં આવ્યા છે. તેમની સોશિયલ મીડિયા પ્રવૃત્તિઓમાં અસામાન્યતા જોવા મળતા તેમને તપાસ હેઠળ લેવામાં આવ્યા છે.